હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું ઢાબા સ્ટાઇલ મકાઈનું શાક. તો ચાલો બનાવીએ. અહીં એક ચમચી જેટલું મેં બટર લીધું છે અને બટર બળી ના જાય એટલે એમાં થોડું આપણે તેલ ઉમેરશું. અહીં મેં 1 કપ જેટલા બાફેલા મકાઈના દાણા લીધા છે. મેં મીઠું અને હળદર નાખીને બાફી લીધા હતા, એ અંદર એડ કરશું અને એને થોડા આપણે ફ્રાય કરી લઈશું. આવું ફ્રાય કરવાથી મકાઈમાં સરસ બટરનો સ્વાદ આવી જશે અને ખાવામાં મજા આવશે. આને આપણે વધારે કૂક નથી કરવાના, ખાલી 2-5 મિનિટ સુધી એને આવી રીતના ફ્રાય કરી દઈશું. હવે આને આપણે કાઢી લઈશું. બધા કાઢી લીધા છે. હવે આમાં આપણે તેલ ઉમેરીશું. હું 2 ચમચા જેટલા તેલ ઉમેરીશ. તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો. મકાઈનું ઢાબા સ્ટાઇલ શાક બનાવવા માટે અંદર આપણે થોડું જીરું એડ કરશું. જીરું સતળાઈ જાય પછી એમાં આપણે ડુંગળી એડ કરશું. અહીં મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપ કરી લીધી છે, એ આપણે એડ કરશું. ડુંગળીને આપણે થોડી સાતળી લઈશું. હવે આમાં મેં લસણની પેસ્ટ અને મરચાંની પેસ્ટ એડ કરું છું. આદું હોય તો આદુની પેસ્ટ પણ તમે એડ કરી શકો છો. આપણી ડુંગળી સરસ શેકાઈ ગઈ છે. હવે એમાં અડધી ચમચી હળદર એડ કરશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને બધું આપણે મિક્સ કરી દઈશું. આ મસાલાને આપણે તેલમાં સાતરી લેવાના છે, જેથી એનો ઢાબા સ્ટાઇલ જેવો સ્વાદ આવી જાય. આ બધા મસાલા આપણે મીડિયમ આંચ પર ફ્રાય કરવાના છે. હવે આમાં મેં નાની સાઇઝના 2 ટામેટાં હતા, એને ઝીણા ઝીણા સંભારીને ચોપ કરી દીધા છે, એ આપણે એડ કરશું અને એને આપણે આમ થોડા મિક્સ કરી દઈશું. અને એ 2 ટામેટાની મેં પ્યુરી લીધી છે, એ પણ અંદર એડ કરી દઈશું. ટામેટાથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને ગ્રેવી પણ સરસ સ્મૂથ બને છે. ટામેટા આપણા જલ્દીથી સતળાઈ જાય એટલે એમાં આપણે મીઠું સ્વાદ મુજબ એડ કરશું. હવે આને બધું આપણે બધું મિક્સ કરીને સાતરી લઈશું.
આને આપણે ઢાંકીને 2થી 3 મિનિટ સુધી થવા દઈશું. અહીં મેં 2 ચમચી જેવા કાજુ પલાળીને રાખ્યા છે, એ લઈશું. મેં ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા અને 2 ચમચી મગતરીના બી લીધા છે, એ પણ મેં ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા 10એક મિનિટ માટે, એ આપણે લઈ લઈશું અંદર. અને 1/4 કપ જેટલું મેં દૂધ લીધું છે અને 1 ચમચી જેટલી ઘરની મલાઈ એ મેં લઉં છું. હવે આને આપણે એક સ્મૂથ પેસ્ટ બનાવી દઈશું. તો પેસ્ટ આપણી તૈયાર છે. હવે આપણે જોઈ લઈશું. તમે જોઈ શકો છો ઉપર તેલ સરસ છૂટું પડી ગયું છે, મતલબ આપણી આ ગ્રેવી તૈયાર છે. હવે એમાં આપણે જે પેલી વ્હાઈટ પેસ્ટ બનાવી હતી એ અંદર ઉમેરશું. વ્હાઈટ પેસ્ટ એકદમ ક્રીમી જેવો ટેક્સચર આવશે, એનો સ્વાદ આવશે, ખૂબ જ ટેસ્ટી લાગશે. એને હવે આપણે બધું મિક્સ કરી દઈશું. તો આપણી આ ગ્રેવી તૈયાર છે. હવે એમાં આપણે થોડું પાણી ઉમેરશું, જેથી આપણી ગ્રેવી થોડી પતલી થાય. આ થોડું વધારે પડતું જાડું છે તો આપણે થોડું આપણા પ્રમાણે એ કરવા સારું થોડું પાણી ઉમેરશું. અહીં મેં 1 કપ જેટલું ગરમ પાણી લીધું છે. હંમેશા ગરમ પાણી જ એડ કરવાનું, જેથી આપણી કુકિંગ પ્રોસેસ ચાલુ રહે અને મસાલા પણ સરસ શેકાઈ જાય અંદર. આપણે જે પેલા બટરમાં ફ્રાય કર્યા હતા એ મકાઈના દાણા આપણે એડ કરશું અને આને થોડું 2-5 મિનિટ સુધી થવા દઈશું. હવે આને આપણે ઢાંકીને 5 મિનિટ સુધી થવા દઈશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈશું. આપણું શાક સરસ થઈ ગયું છે. થોડું હલાવી લઈશું, આપણે મિક્સ કરી દઈશું બધું. હવે 1 ચમચી જેટલી આપણે કસૂરી મેથી ઉમેરશું. એને મેં હાથથી મસળીને આપણે એડ કરશું. કસૂરી મેથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને છેલ્લે થોડો ગરમ મસાલો એડ કરશું. તો તૈયાર છે આપણું મકાઈનું શાક. એને જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને? તમે એકવાર જરૂરથી બનાવજો આ રીતે, એકદમ ઢાબા સ્ટાઇલ બન્યું છે આ. હવે આને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કેટલું ક્રીમી ને કેટલું ટેસ્ટી બન્યું છે આપણું આ શાક.
આને મેં ચીઝથી સર્વ કર્યું છે. ઉપર તમે ચીઝ કે પનીર ગમે તે હોય એ ઉપર છીણી લેવાનું છે. તો તૈયાર છે આપણું ઢાબા સ્ટાઇલ મકાઈનું શાક. તમે એકવાર જરૂરથી બનાવજો અને તમને આ શાક કેવું લાગ્યું એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય, ખાવાનું મન થઈ જાય એવું બન્યું છે ને આ શાક. તો ફટાફટ મારી આ રેસીપી not કરી લો. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.